મને પરિચય કીધું રેડી. મને
મને પરિચય કીધું રેડી.
નારોલી 2 પોઈન્ટ મળ્યા લગભગ. વીર ભગતસિંહની મહેનત સારી છે, પ્રેક્ટિસ સારી કરે, જોરદાર. ઓ યાર, ભૂલથી આવી ગઈ, કોઈ બાત નહીં. નારોલી, નારોલી, નારોલી. પ્રેક્ટિસ સારી છે, જોરદાર. અમારી ચેનલમાં આવું Live જોવા માટે જોડાઈ રહો. કોણ જીતશે તેથી કોમેન્ટ કરો બધા. તમને સૌથી વધારે કોની પ્રેક્ટિસ સારી લાગે છે તે આ ચેનલમાં Live સ્ટ્રીમમાં. ઓકે, આઉટ આવતા આવતા રહી ગઈ લાગે, અંડરલાઈનમાં પગ આવી ગયો. ઓકે, સારું પરફોર્મન્સ થયું છે, જોરદાર. અમારી ચેનલમાં આવીને આવી સ્પર્ધાઓ જોવા માટે જોડાયા રહો. અમારી પરંપરા તેમે જય બોલાવતા હોઈએ તે જય બોલાવે છે. જય બોલાવીને બધા છૂટા પડી ગયા, પોતપોતાનું પોઝિશન લે છે હાલ.
તૈયાર થઈ રહ્યા છે બધા. આમ પાંચ પાંચ પારસે એની જીત છે. ભોરડું નારોલી પણ સારી પ્રેક્ટિસ કરે. ભોરડુંવાળા પણ સારા પ્રેક્ટિસમાં છે, જોરદાર. આયા વર્ષે તો જીતે છે, પણ આ વખતે કેવું થાય ખબર નહીં. અમે લાઈવમાં બની રહીએ, જોતા રહીએ અને શું થશે તે અમે બતાવીશું. જે થશે બધું રેડી થશે, આમ કોઈ વાંધો નહીં. નવા હોય તો અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને તારીખ પહેલીની બીજી નવમો મહિનો 2025ના રોજ જિલ્લા કક્ષાની ભાઈઓમાં હજી ખાલી છેલ્લેથી બાકી છે ફાઇનલ ભાઈ, સેમીફાઇનલ બી આવ્યા હતી, હજી લગભગ બાકી છે બધી. હા, રમી જ રહ્યા છે એમ તો લાગે. ફાઇનલ એ કઈ ખબર નહીં હવે લગભગ તો કોની કોની છે. નારોલી અને ભોરડું. ઓપનમાં લગભગ હજી બધી બાકી છે, કોઈ આવ્યું નહીં. બાય મળી બધા, છેલ્લી રમાવાની હવે બાકી હતી.
લાગતું નથી કે ભોરડું જીતશે, ભગવાન ભરોસે. એક આઉટ થઈ, વાહ. એટલે હજી એક જ આઉટ થઈ છે મારે લગભગ. હા, એક જ આઉટ. હજી એને ઘણી પાડવાની પડે, બાકી છે. અમારી સાથે લાઈવ જોડાઈ રહો, બતાવીશું કે શું થાય. અમારી સાથે છેલ્લી તક સુધી જોડાઈ રહેજો કે શું થશે. ફાઉલ થઈ, ફાઉલ પૂરી કરીને એ આઉટ કરશે. જોઈશું કે શું થાય. મને લાગે છે કે હવે માપી છે બસ. હા, એ પાડવા પ્રયત્ન છે. લાગતું નથી હવે શું થાય, કેવી રીતે. આ તો યાર હવે છેલ્લી ઘડીમાં લાગે. ફાઉલ પૂરી કરશે. વાહ. કે છે આઉટ ને હું કે નથી આઉટ, લગભગ ફાઉલ જ છે, વાંધો નહીં, જે છે જોઈએ હશે, કોઈ વાંધો નહીં. જોડે રહો અમારી સાથે લાઈવ. Hanuman official નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહો.
વાહ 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 ભાઈ વાહ. નારોલી જીતી ગયું ભાઈ. લાગતું હતું કે નારોલી જીતવાનું છે. કોઈ વાંધો નહીં. અમારી સાથે જોડાયા રહેજો, લાઈવ ચાલુ રાખવાનું. કટ કરી વીડિયો નાખો તો એટલે બધા દેવ હોય આવતા રહેજો. વીડિયો હું બધા ભેગા કરતો નથી, એટલે એક અલગ અલગ રીતે ઉતારીને બધા નાખો છો. એના કારણે તમે બીજા વીડિયો પર લાઈવ થાય ત્યારે તો જોડાઈ જતો કમ્પ્લીટ. Okay bye, thanks.